તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજની ખાસ વેધર અપડેટમાં. મધ્ય ભારત ઉપર રહેલી સિસ્ટમ મજબૂત થઈ ફરી ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે, પરંતુ ગુજરાતથી હવે દૂર જઈ રહી છે. આજે સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 95 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ બનાસકાંઠા, અરવલ્લી, ભરૂચ, મહેસાણા, પંચમહાલ, નવસારી અને સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાના અમુક વિસ્તારોમાં નોંધાયો હતો. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ, સમગ્ર દેશનું છેલ્લી 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો મધ્ય ભારતમાં મધ્યપ્રદેશ, તેને લાગુ રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ, દિલ્હી, ઉત્તરાખંડના વિસ્તારો ઉપર ડિપ્રેશન સિસ્ટમને લઈને ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે. ગુજરાતમાંથી વાદળોનું પ્રમાણ ઘટી રહ્યું છે. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. 850 એચપીએ ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો ડિપ્રેશન સિસ્ટમ અત્યારે ઉત્તર મધ્ય ભારત એટલે કે રાજસ્થાનને લાગુ ઉત્તર પ્રદેશના વિસ્તારો ઉપર છે, જે ધીમી ગતિએ ઉત્તર દિશા તરફ આગળ વધી ઉત્તરાખંડના વિસ્તારો તરફ જશે. જે ચાઇનામાં જે વાવાઝોડું ત્રાટક્યું હતું તેનું સર્ક્યુલેશન હવે પૂર્વ ભારતના વિસ્તારો ઉપર આવી ગયું છે. 700 એચપીએ ઊંચાઈ ઉપર નજર કરીએ તો ગુજરાત ઉપર ભેજનું પ્રમાણ આ લેવલ ઉપર ઘણું ઘટી રહ્યું છે. આગામી દિવસોમાં પણ વધુ ઘટશે. આવતી 24 કલાકના વરસાદના વિસ્તારોની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં ઘણો ઘટાડો થઈ શકે. ગુજરાત રિજિયનમાં ઉત્તર પૂર્વ ગુજરાત, સાબરકાંઠા, અરવલ્લી, અમુક વિસ્તારો બનાસકાંઠાના, મહેસાણાના વિસ્તારો, તે સિવાય પૂર્વ ગુજરાતમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર આસપાસ અને મધ્ય ગુજરાતના એકલ દોકલ વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ 1થી 2 ઇંચ વચ્ચે પડી શકે. તે સિવાય છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા હળવા વરસાદ સાથે નોંધાઈ શકે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદના વિસ્તારોમાં ઘટાડો થાય અને અમુક સ્થળે હળવો મધ્યમ વરસાદ હજુ નોંધાઈ શકે. આવતી 24 કલાકમાં બાકીના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા સાથે આંશિક વરાપ જેવો માહોલ રહેશે. સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર, બોટાદ, અમરેલીના એકલ દોકલ વિસ્તારમાં હળવો વરસાદ નોંધાઈ શકે. તે સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 80%થી વધુ વિસ્તારોમાં આંશિક વરાપ સાથે ક્યાંક ક્યાંક છૂટાછવાયા હળવા ઝાપટાની શક્યતા ગણી શકાય. કોઈ મોટા વરસાદની શક્યતા નથી. કચ્છમાં પણ એકલ દોકલ સ્થળે હળવા ઝાપટા સિવાય કોઈ મોટા વરસાદની શક્યતા નથી. ટૂંકમાં આવતી 24 કલાકમાં રાજ્યમાં કોઈ ભારે વરસાદ નહીં, પરંતુ છૂટો છવાયો વરસાદ ચાલુ રહી શકે. ડિપ્રેશન સિસ્ટમ જે હાલ ઉત્તર મધ્યપ્રદેશ લાગુ ઉત્તર પ્રદેશના વિસ્તારો ઉપર છે તે વધુ ઉત્તર દિશા તરફ ગતિ કરી અને ગુજરાતથી દૂર જશે અને 850 એચપીએ ઉપર આગામી દિવસોના પવનનો ચાર્ટ જોઈએ તો ચાઇનાનું જે વાવાઝોડાનું સર્ક્યુલેશન પૂર્વ ભારતના વિસ્તારો ઉપર આવ્યું હતું તે આગામી 5 દિવસમાં વધુ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને આ સર્ક્યુલેશન પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ થઈ અને મધ્યપ્રદેશ અને તેને લાગુ પૂર્વ રાજસ્થાનના વિસ્તારો ઉપર 17-18 તારીખ સુધીમાં આવી શકે છે. જો આ સર્ક્યુલેશન પશ્ચિમ મધ્યપ્રદેશ અને પૂર્વ રાજસ્થાનના વિસ્તારો સુધી પહોંચશે, જેની થોડીક શક્યતાઓ હાલ છે, તો 18થી 22 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના ગુજરાત રિજિયન, ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ પૂર્વ ઉત્તર સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદનો એક રાઉન્ડ આવી શકે. આ રાઉન્ડની જે કાંઈ આધાર હશે તે આ સિસ્ટમ કેટલી નજીક આવે છે તેના ઉપર રહેશે, પરંતુ અત્યારે આગોતરા એંધાણમાં આ રાઉન્ડની શક્યતાઓ દેખાઈ રહી છે. આગળ 18 સપ્ટેમ્બર પહેલાં ગુજરાતના કોઈ વિસ્તારમાં ખાસ ભારે વરસાદની શક્યતાઓ નથી. ગુજરાત રિજિયનમાં છૂટો છવાયો હળવો વરસાદ ઝાપટા ચાલુ રહી શકે અને સૌરાષ્ટ્રમાં એકલ દોકલ સ્થળે ઝાપટા સિવાય મોટે ભાગે આંશિક વરાપ જેવો માહોલ રહેશે. આગળ આ આગોતરા એંધાણમાં જે કાંઈ ફેરફાર હશે તેની અપડેટ આપવામાં આવશે, જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.